મારું નામ મહેશભાઈ સંતુભાઈ જાદવ, મોપો Bilpudi, બેચફળિયા, તાલુકા ધરમપુર, જિલ્લા Valsad. આ રાતના વાવાઝોડું આવ્યું હતું, આ થાંભલો પડી ગયો અહીંથી, ત્યાં સાત પડ્યો ને ઘર પર બધા પતરાને નળિયા તૂટી ગયા બધું. રાતના વાવાઝોડા આવ્યું બાર સાડા બાર વાગે જેવું, વરસાદ આવ્યો ને અચાનક ત્યાં આ થાંભલો ઘર પર પડી ગયો ને આ પતરાને નળિયા તૂટી ગયા. આટલું નુકસાન થયું. પાણીને ગાયને એવું એ લાઇટ ચાલુ છે રાતના. તો પછી મારા પતા તેમ તેમ જાણ કરી પણ કોઈ આવ્યું નહીં. તો પછી ચાલુ જ છે. અત્યારે બે અરજી લખેલી છે વિદ્યુત બોર્ડમાં, ક્યારે આવે તે નહીં ખબર હવે.
Valsad જિલ્લાના ધરમપુર તાલુકામાં આવેલા Bilpudi ગામ ખાતે સત્તાવીસ મે બે હજાર પચીસ રાત્રિના સાડા બાર વાગ્યા આસપાસ આવેલા વાવાઝોડા અને વરસાદના લીધે મહેશભાઈ જાદવના ઘર પર વીજ લાઇનના બે થાંભલા તૂટી પડ્યા હતા. સદનસીબે પરિવારનો આબાદ બચાવ થયો હતો. મહેશભાઈ દ્વારા ધરમપુર વિદ્યુત બોર્ડ ખાતે ફરિયાદ આપવા છતાં વિદ્યુત બોર્ડ દ્વારા આ સમસ્યાનું હલ કરવામાં નથી આવ્યું. આવી જીવ માટે જોખમી સમસ્યાનું તાત્કાલિક ધોરણે નિરાકરણ કરવાનું હોય છે, પરંતુ આ ધરમપુર જીબીના કામની બેદરકારી જાહેર કરે છે. કોઈ વ્યક્તિને કરંટ લાગ્યો અને જીવનું જોખમ ઊભું થયું તો શું ધરમપુરનું વિદ્યુત બોર્ડ જવાબદારી લેશે, એમ ગ્રામજનોનું કહેવું છે. બીજી તરફ બિલપુડીના પટેલ ફળિયામાં પણ પ્રફુલ્લભાઈ ગવળીના ઘર પાસે થ્રી ફેસની લાઇન તૂટી પડી છે, છતાં ત્યાં પણ કોઈ કામગીરી થયેલ નથી. દક્ષિણ ગુજરાત વીજ કંપનીની ધરમપુર શાખા પોતાની બેદરકારી માટે એમ પણ બદનામ છે, જેમાં તેમની આવી લાપરવાહી સાબિતી પૂરી પાડે છે. પ્રજા કામ લઈ ઓફિસે જાય છે ત્યારે તેમને અનેકવાર ધક્કા ખવડાવવામાં આવે છે. Bilpudi બેજ ફળિયા ખાતે એક વરસ પહેલાની ટીસી નાખવા અરજી કરેલ હતી, જેમાં ત્રણ વાર તો ઓનલાઈન અરજીઓ કરાવી બે વાર પૈસા લેવામાં આવ્યા હતા, પરંતુ હજી સુધી આ ટીસી નાખવામાં આવી નથી એમ પણ આ ફળિયાના લોકોનું કહેવું છે. આવી અનેક બાબતો માટે ધરમપુર આસપાસના ગામડાના લોકો દ્વારા DGVCL Dharampur શાખાના અધિકારીઓ અને સ્ટાફ વિરુદ્ધ અનેકવાર ફરિયાદો કરવામાં આવે છે, તેમ છતાં ધરમપુર વિદ્યુત બોર્ડ સુધરવાનું નામ નથી લેતું. જે બાબતે વિદ્યુત બોર્ડ ધરમપુરનું આવું જ વલણ રહ્યું તો આવનારા દિવસોમાં પ્રજા દ્વારા આકરા પગલાં લેવાના એંધાણ નજરે આવી રહ્યા છે. DGVCL દ્વારા લાઇનમેનનો પણ પૂરો સ્ટાફ ભરવામાં નથી આવતો. ધરમપુર તાલુકાના એકસો આઠ ગામોમાં DGVCL Dharampur લાઇનમેનની માત્ર બે ગાડીઓ ફરે છે. DGVCL દ્વારા પૂરતા સ્ટાફની ભરતી કરવામાં આવતી નથી, જે બાબતે પણ અનેકવાર કૌભાંડોની લોકચર્ચા ચાલે છે. પૂરો સ્ટાફ હોતો નથી, જેના લીધે ઘણીવાર સમયસર કામ ન થતાં ઘણા લોકો કરંટ લાગતા જીવ પણ ગુમાવતા હોય છે.